લેવો પતંગ લેવા, પતંગ લેવા, કાલ ઉતરાયણ છે લે. લે કાલ ઉતરાયણ છે, નભો પતંગ લેવા, પતંગ લેવા. લે નભો પતંગ લેવા, કાલ ઉતરાયણ છે. નભો નભો. ના, આપણે બધા ગાડી તો બેસી ગયા, પણ ડ્રાઈવર તો હોત નહીં. ચલો ડ્રાઈવરને બોલાવતા આવીએ. ડ્રાઈવર ભાઈ, ડ્રાઈવર ભાઈ, નભો, તમારો છોકરો પતંગ લેવા જાવ.
તો જા.
મોહન સા.
હાલે હાલો હાલો. એટલે છોકરો આવી ગયો.
હા, હવે છોકરો આવી ગયો.
અરે, મને પેન્ટ તો પહેરે જ નહીં લે.
એટલે તમે હરખ પતુરા થઈ જરા એટલે પેન ભૂલી જાઓ.
હવે હું કરશું તાન?
કોઈ નહીં, હવે રૂમાલ રૂમાલ પહેરી ફલજ્યો.
પપ્પા, હું એક વાત કહું?
જી વાત છે કે
પણ પણ તારે ખોટું ના લગાડતા.
મને કોઈ વાતનું ખોટું લાગતું નહીં કે જે વાત.
પા પા ઘેર હું પેન પહેરતો આવું.
એટલે પાછું જો પેન પહેરવા મને આ રૂમાલ બેઠી નાખે સંફર એટલે તને ખબર પડે પછી તો ઉતાવળથી નીકળાય એમ.
હોવે.
લે આ રીતે ના આવે, બેસી જા, બેસી જા, બેસી જા, બેસી જા. તમારે નહીં બેહવાનું લે. ફટાકડા શું લઈ તું એક? અરે આ જોઈ જાય, તું જોઈ લે. પતંગ જોઈ લે ખાલી. લે, બોલો. તારા એ લેવા ઈ? તારે ક્યાં લેવા? તમારે લાડવા લેવા? બસ, બસ. અરે, તું પેટી લેવાના?
હા, બોલ. હું તો લાવ.
તો મસ્ત હીરો જેવો લાગે છે યાર. આ શું આયા? આ ભૂંગળી લાવો. આ હા, હા, તો દાદા કરતો લ્યા. લે જુઓ. હા હા, તું દાદા જેવો પગાર તો તમે તો વાંચો નહીં આવી. હા હા, આ તો બી તમારે મસ્ત લાગશે. વિશ્વ બતાવ, આ તો બી તમારે મસ્ત લાગશે. જોરદાર લાગે છે. આ તો કે તમારે એબીસી વાળી જોરદાર તમ તારો એ આલા આવતા. આ તો બી પેન્સિલ આ નહીં લાગે તમારું પર. હા, એ જોરદાર લાગે છે લે.
તમે મારા બે પતંગ ફાડ નાખ્યા, તમે મારા બે પતંગ ફાડ નાખ્યા, તમે મારો એક પતંગ ફાડ. હો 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 હો
માતાજી તો ઉઠતું ઉઠતું ઉતાવું ઉઠાવું ના ગાય એવા થાય લે.
હો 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 હો. ભાઈ, તમે મારા બે પતંગ ફાડ્યા, તમારે હાલવા પડશે હો ભાઈ. ભાઈ, તમારે બે પતંગ હાલવા પડશે હો ભાઈ, તમારે હાલવા પડશે.
હા ભાઈ, હામાં હામાં હામાં
અરે ભાઈ, હું પતંગ દોરી આવી લ્યા હો, પણ વેળાએ હું એવું બોલું છું ભાઈ, પતંગ ચકાવજો પણ ધાબા ઉપર ચડતા નહીં લ્યા હો.
હામાં.
ચમ કે તમે ભૂઈ પડશો તો તમારા મા બાપને નુકસાન જશે ભાઈ. અને એક બીજી વાત કહું છું, હું ચાઇના દોરી લાવતા નહીં લ્યા હો. ચમ કહો, ચાઇના દોરી તો ઘરો કપાઈ જાય, પક્ષીઓનો મોત થઈ છે ભાઈ હો.
હા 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 હા
એ ભાઈ, તમારા મા બાપ ભાઈ દારી મજૂરી કરતા હશે ને તમે પતંગનો શોખ કરતા હશો, પણ તમે પડશો તો તમારા મા બાપ ખર્ચો ચોહી લાવશે લ્યા હો ભાઈ. હું પતંગ દોરી બોલું લ્યા, એ હું ચાઇના દોરી તમે લાવતા નહીં તો હું તમને ચોટી સાદી દોરી ચોટી લ્યા, રાતે સપનામાં સાદી દોરી હો.
હા
એ ભાઈ, પતંગ મેલ્યાના ચકાવતા નહીં, ધાબા પર હવાઈ ચડતા નહીં અને હવારે પાંચ વાગે ચડતા નહીં ભાઈ. ચમ કહો, હું તો પતંગ છું ભાઈ, તમારો જીવ લેવા આવ્યો છું હો.
હા
એ ભાઈ, જીને જીને મારા પાછળ પતંગ ચકાવ્યો છે એનો પતંગ તમારો જીવ લેશે લે હો. ધાબા ઉપર ચડશો તો તમે ભૂઈ પડશો તો તમારા મા બાપનું રણીધણી કોણ થશે લે? હા ભાઈ.
આભારજો, હું એવું કહું છું લ્યા, એક ચાઇના દોરી ના લાવતા અને પતંગ ચકાવો ને તો જોઈને ચકાવજો લ્યા, અને તમારા મા બાપના પાછળ જોજો લે કે ઉતરાયણ તો બે દાડાની છે, પણ તમારો હાથ પગ ભાગ છે ને તો તમારું જીવન બગડશે લે હો. હું એવું ઉતરાયણ બોલું લે, હું સંદેશો આલવા આવીશું હો.
ભાઈ, આપણે આખો દાડો પતંગ ચકાયો અને તોય તો માતાજી ના આવ્યા અને અત્યારે પતંગ ફાડ નાખ્યો એટલે તમે માતાજી આવી ગયા.
હા બોલો.
આ હતા હતા ખોટા હતા.
હા, મને માતાજી નતો આવ્યો, તમે મારા બે પતંગ ફાડ નાખ્યા ને એટલે મને દુઃખ લાગ્યું ને, એટલે મારા માતાજી આવી ગયો તો. હવે જેઠા, એવું મેં મારો પતંગ ફાડ નાખ્યો એટલે માતાજી આવ્યો. જેઠા મારા હાથમાં આવ્યો તો હું સંદેશો વાળી માતા હતી, તને ખબર જેઠા? જેઠા આવું નહીં કેવા કોઈ જાવ કોક ને હાથમાં માતાજી આવ્યો તો જેઠા તને ખબર ના પડે એ માતાજી લક્ષ્મણ જેઠા. એ વાહ, એ કાકરા
પતંગ ચગાવવાની બહુ મજા આવી ગઈ. તમે માતામાં આવ્યા ને એના સાચી વાત. તમારી વાત કહું, પણ ઘેર તમે ઘેર કોઈ ના કહેતા હો. પવન માતાનો પવન આવ્યો ને તો હું એ બી વહી ગયો તો
સારું છે તું બે ગયા ને. પણ હવે મને પતંગવાળી માતા હતી, મને કેટલું દુઃખ લાગ્યું હશે એટલે તો પવન આવ્યો તો માતા મારા ઉત્તરાયણનો. અને મને સાદી દોરી આવી હતી, મને સાદી દોરી કે ખબર કે ચાઇના દોરી કોઈ લાવે તો આપણે રાતે સપનામાં જવાનું એવું કહેતા હતા જેઠાભાઈ.
હું તો નહીં લાવું ચાઇના દોરી, હું તો સાડી જ લાવવાનો હોય.
હા જેઠાભાઈ,
પણ ફરીથી તમે માતાજી લાવતો નહીં હો.
ઓકે જેઠાભાઈ.
માતાજી.
તમે ચાઇના દોરી લાવે ને તો હું તો ઘાઘરા વાળી માતાજી લાવે. અને ના.